ઓલ. ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા બે હજાર વીસ એકવીસ માટે ધોરણ બારનો જે સુધારેલ અભ્યાસક્રમ છે એની હું ચર્ચા આજે કરવા આવ્યો છું. ધોરણ બારની અંદર વાણિજ્ય વ્યવસ્થા સંચાલન વિષય O C M B A તમે કહી શકો, એની અંદર ત્રીસ ટકા અભ્યાસક્રમમાં જે ઘટાડો કરેલો છે એની ચર્ચા આપણે આ વિડીયોમાં કરીશું. વિદ્યાર્થી મિત્રો, આ વીડિયો મેં ત્રણ મુદ્દાઓથી બનાવેલો છે. પહેલો મુદ્દો એ કે જેની અંદર બોર્ડે તમને પૂરેપૂરા પ્રકરણ અભ્યાસક્રમમાં આપ્યા છે. બીજો મુદ્દો એ કે જેમાંથી બોર્ડે તમારા જે અમુક પ્રકરણ છે એ પૂરેપૂરા અભ્યાસક્રમમાંથી બાદ કરી દીધા છે, એમાંથી એક પણ પ્રશ્ન પૂછાશે નહીં. ઓકે, અને ત્રીજો મુદ્દો આપણે એ રાખીશું કે જેની અંદર અમુક પ્રકરણમાંથી અમુક મુદ્દાઓ બાદ કરેલા છે અને અમુક મુદ્દાઓ જે છે એ તમારા બોર્ડની પરીક્ષા માટે અગત્યના છે. ઓકે, તો શરૂ કરીએ આજનો આપણો આ વીડિયો. તો જોઈએ, પહેલો જે મુદ્દો છે એ અભ્યાસક્રમમાં રાખેલ પ્રકરણ. વિદ્યાર્થી મિત્રો, આ જે પ્રકરણ જે છે એની અંદરથી સંપૂર્ણ મુદ્દાઓ તમારા બોર્ડની પરીક્ષામાં આવશે, જેમાં સામેલ છે ચેપ્ટર નંબર એક સંચાલનનું સ્વરૂપ અને મહત્ત્વ, બે નંબર સંચાલનના સિદ્ધાંતો, ત્રણ નંબર આયોજન, ચાર વ્યવસ્થાતંત્ર, પછી છે સાતમા નંબરનું પ્રકરણ અંકુશ, પછી તમારા નવમા નંબરનું પ્રકરણ છે નાણાકીય બજાર અને પછી છે દસમા નંબરનું પ્રકરણ બજાર પ્રક્રિયા સંચાલન. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકરણોમાંથી તમામ મુદ્દાઓ તમારા અભ્યાસક્રમમાં રાખવામાં આવેલા છે, એટલે કે આમાંથી સંપૂર્ણપણે તમારે બોર્ડની પરીક્ષાની અંદરથી પ્રશ્નો આવી શકે છે. હવે આપણે એ જોઈએ કે જે અભ્યાસક્રમમાંથી બાદ કરેલા જે પ્રકરણ છે એ, વિદ્યાર્થી મિત્રો, અહીંયા મહત્ત્વના બે જે પ્રકરણ જે છે એ અભ્યાસક્રમમાંથી બાદ કરવામાં આવેલા છે, જે છે અગિયારમું પ્રકરણ ગ્રાહક સુરક્ષા અને બારમું પ્રકરણ ધંધાકીય પર્યાવરણ. એટલે કે વિદ્યાર્થી મિત્રો, છેલ્લા બે પ્રકરણ જે છે અગિયાર અને બાર, આ બંને પ્રકરણ અભ્યાસક્રમમાંથી બોર્ડે બાદ કરેલ છે. આ બંને પ્રકરણો સંપૂર્ણ રીતે અભ્યાસક્રમમાંથી બાદ કરવામાં આવ્યા છે, છતાં તમને આના વિશે માહિતગાર કરવામાં આવશે, જેથી તમે આગળ જે તમે જે અભ્યાસ કરો એની અંદર તમને કોઈપણ પ્રકારનો પ્રશ્ન રહે નહીં. હવે આપણે ચર્ચા કરીએ કે જે અભ્યાસક્રમમાંથી બાદ કરેલ જે પ્રકરણ છે એમાંથી અમુક જે મુદ્દાઓ જે છે એ એના વિશે. વિદ્યાર્થી મિત્રો, આ ઉપરાંત તમે જુઓ કે ત્રણ પ્રકરણ એવા છે કે જેમાંથી અમુક મુદ્દાઓ જ બાદ કરવામાં આવ્યા છે. એવા કયા પ્રકરણ છે? તો જેમાં સામેલ છે પ્રકરણ નંબર પાંચ કર્મચારી વ્યવસ્થા, પ્રકરણ નંબર છ દોરવણી અને ત્રીજું છે પ્રકરણ નંબર આઠ નાણાકીય સંચાલન. તો વિદ્યાર્થી મિત્રો, આ ત્રણ જે પ્રકરણ છે એમાંથી જે મુદ્દાઓ અભ્યાસક્રમમાંથી બાદ કરવામાં આવ્યા છે એ જોઈએ. તો આ ત્રણ પ્રકરણમાંથી પૂરેપૂરું નહીં, થોડુંક બાદ કરવામાં આવ્યું છે, એ શું છે તો એ જોઈએ. તો અભ્યાસક્રમમાંથી બાદ કરવામાં આવેલા જે મુદ્દાઓ છે એમાંથી આપણે જોઈએ પ્રકરણ નંબર પાંચના મુદ્દાઓ. તો પ્રકરણ નંબર પાંચમાંથી પાંચ પોઈન્ટ બે, આની અંદર તમે જુઓ તો માનવ સંચાલનના ભાગ તરીકે કર્મચારી જે વ્યવસ્થા છે, માનવ સંચાલનના ભાગ તરીકે જે કર્મચારી વ્યવસ્થા છે, જે પેજ નંબર એકાવન બાવન પર આવેલા છે, એ જે મુદ્દાઓ છે એ પૂછાવાના નથી. હવે આપણે વાત કરીએ પ્રકરણ નંબર છની, દોરવણી. દોરવણી પ્રકરણની અંદરથી છ પોઈન્ટ પાંચ, જેની અંદર નેતૃત્વ, જે લીડરશીપ છે, બરાબર છે, એ પેજ નંબર સિક્સટી સેવન અને સિક્સટી એટ પર આવેલા છે. એ જે મુદ્દાઓ છે એમાંથી તમને પૂછાશે નહીં. અને પ્રકરણ નંબર છમાંથી છ પોઈન્ટ છ માહિતી સંચારની જે પ્રક્રિયા જે છે, બરાબર છે, આખો માહિતી સંચારનો જે ટોપિક છે, જે પેજ નંબર સિક્સટી એટથી સેવન્ટી ટુ સુધી આવેલો છે, એ અભ્યાસક્રમમાંથી બાદ કરેલ છે. વિદ્યાર્થી મિત્રો, આના પછીનું છેલ્લું જે પ્રકરણ છે એ છે પ્રકરણ નંબર આઠ, નાણાકીય સંચાલન. નાણાકીય સંચાલનમાંથી કયા કયા મુદ્દાઓ જે પરીક્ષામાં પૂછાવાના નથી એ છે આઠ પોઈન્ટ બે નાણાકીય નિર્ણયો. એની અંદર ત્રણ નિર્ણયો જે આપેલા છે એ અગત્યના છે વિદ્યાર્થી મિત્રો, પણ હા, એ તમારા પ્રકરણમાંથી બાદ કરેલા છે, જે page number sixty sorry eighty six અને એટી સેવન પર આવેલા છે. આઠ પોઈન્ટ પાંચ નંબરનો જે મુદ્દો છે કાયમી મૂડીનો, બરાબર છે, જે નાઇન્ટી ટુથી લઈને નાઇન્ટી ફોર સુધી આવેલા છે, જેની અંદર છેલ્લે તમને તફાવત આપેલો છે. જો તફાવત જે છે કાયમી મૂડીનું જે છે એ કાઢી નાખ્યું છે, બરાબર છે, આ મુદ્દો તમારો કાઢી નાખ્યો છે કાયમી મૂડીનો, તો જે છેલ્લો જે તફાવત છે એ પણ ન પૂછી શકે. તો નાઇન્ટી ટુથી લઈને નાઇન્ટી ફોર સુધી જે પેજ નંબર છે એની અંદર કાયમી મૂડીનો જે મુદ્દો છે એ પણ હટાવવામાં આવ્યો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રકરણ પાંચ, છ અને આઠમાંથી આટલા મુદ્દાઓ તમારા બોર્ડની પરીક્ષામાં આવશે નહીં, બરાબર છે. હા, આ ત્રણેય પ્રકરણો જે ઉપરોક્ત જે મુદ્દાઓ છે એ અભ્યાસક્રમમાંથી બાદ કરવામાં આવ્યા છે, જેની તમે ખાસ નોંધ લેશો, બરાબર છે વિદ્યાર્થી મિત્રો. પણ હા, આ જે મુદ્દાઓ છે એ અગત્યના છે, બરાબર છે, જેથી એને સમજવાનો પ્રયત્ન કરજો, આગળ તમારે આ કામ લાગશે. ઓકે.